વૃક્ષ માણસના સારા મિત્રો કહેવાય છે. તે હંમેશા આપણને ફાયદો આપે છે. ભર ઉનાળે છાંયો આપે તો તેના લાકડાથી આપણે રસોઈ બનાવીએ છીએ. કહેવાનો મતલબ એ છે કે પૃથ્વી પર મોજૂદ લગભગ દરેક વૃક્ષ મનુષ્યો અને પશુ પક્ષીઓ માટે વરદાનરૂપ છે. પરંતુ શું મિત્રો, તમે જાણો છો કે આપણી ધરતી પર એક એવું વૃક્ષ છે જેના સ્પર્શ માત્રથી લોકોના જીવ પણ જઈ શકે છે? જી હા મિત્રો, ખરેખર કદાચ તમને અમારી આ વાત પર વિશ્વાસ નહીં થતો હોય, પરંતુ આ સત્ય છે. આ વૃક્ષથી અમદાવાદમાં રહેતા એક પરિવારને માઠી અસર થઈ છે. મિત્રો, જો તમારી આજુબાજુ પણ આ વૃક્ષ હોય તો જલ્દીથી હટાવી દેજો, નહીંતર તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. મિત્રો, video ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તેથી ધ્યાનથી આ video અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, conacarpus આ એક એવું વૃક્ષ છે જે હાલ સૌથી વધારે બદનામ છે. સામાન્ય રીતે આપણે વૃક્ષારોપણની વાતો કરતા હોઈએ છીએ, અનેક જગ્યાએ વૃક્ષો પણ વાવતા હોઈએ છીએ, પરંતુ conacarpus એક એવું વૃક્ષ છે જ્યાં તે ઉગ્યું ત્યાંથી તેને હટાવવાની ચર્ચા વધારે થાય છે, કારણ કે આ વૃક્ષથી ફાયદો તો દૂર પરંતુ નુકસાન થાય છે. Gujarat માં અનેક જગ્યાએ વૃક્ષ જોવા મળે છે, પરંતુ તેનાથી થતા નુકસાનની વાત હવે તો સરકારે પણ કરી દીધી છે. જોકે અત્યાર સુધી તેનાથી થતા નુકસાનની કોઈ સીધી ઘટના સામે આવી નથી, પરંતુ પહેલી વખત અમદાવાદના સાણંદમાં રહેતા દરજી પરિવારને કોનાકાર્પસનો માઠો અનુભવ થયો છે. કોનોકાર્પસથી રહેજો સાવધાન. મિત્રો, કોનોકાર્પસ વૃક્ષથી ફાયદો નહીં પરંતુ નુકસાન થાય છે. સરકારે પણ ચેતવણી આપી છે. સાણંદના દરજી પરિવારને માઠો અનુભવ થયો છે. ત્રણ વર્ષની બાળકી કોનોકાર્પસથી થઈ બીમાર. બાળકીને એલર્જી થતાં લેવી પડી રહી છે સારવાર. મિત્રો, સાણંદમાં રહેતા દરજી પરિવારની ત્રણ વર્ષની બાળકીને કોનોકાર્પસને કારણે એલર્જી થઈ, જેના કારણે આ બાળકીને છેલ્લા ઘણા સમયથી હોસ્પિટલમાં લઈ જવાની ફરજ પડી. માતા પિતાએ હોસ્પિટલમાં તેની સારવાર કરવાનું શરૂ કરાવ્યું, પરંતુ તેની બીમારી મટતી ન હતી. સંશોધન બાદ સામે આવ્યું છે કે બાળકીને એલર્જીનું કારણ કોનોકાર્પસ સામે આવ્યું છે. બાળકીને કોનોકાર્પસથી શરદી અને કફની સતત સમસ્યા રહેતી હતી. રાજ્ય સરકારે પણ કોનોકાર્પસથી થતા નુકસાન મામલે સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં એક પરિપત્ર જાહેર કર્યો હતો, પરંતુ રાજ્ય અને અમદાવાદમાં એવી અનેક જગ્યાઓ છે જ્યાં કોનોકાર્પસ વૃક્ષ હજુ પણ હયાત છે. તંત્ર આ વૃક્ષને દૂર કરવામાં કોઈ જ રસ નથી લઈ રહ્યું. ત્યારે હવે અનેક લોકો જાહેર રોડ કે રહેણાંક વિસ્તારમાંથી કોનોકાર્પસને દૂર કરવાની માંગણી કરી રહ્યા છે. સાણંદની બાળકી જ્યાં રહે છે ત્યાં અને તે જે સ્કૂલમાં ભણે છે તે સ્કૂલમાં કોનોકાર્પસનું વૃક્ષ છે, તેના કારણે જ તેને એલર્જી થઈ.